મોરબી જિલ્લામાં હળવદ શહેરના પંચમુખી ઢોરા વિસ્તારમાં થયેલી યુવાનની હત્યાનો ભેદ ઉકેલાયો છે. આ મામલામાં પોલીસે એક શખ્સની ધરપકડ કરી છે. હળવદ શહેરના વોર્ડ નંબર 7માં આવેલા પંચમુખી ઢોરા વિસ્તારમાં રહેતા યુવાનની માથાના ભાગે પાઇપથી હુમલો કરી હત્યા નિપજાવી હતી. હળવદ શહેરના પંચમુખી ઢોરા વિસ્તારમાં રહેતા 33 વર્ષના સુખદેવ જિંજુવાડિયા નામનો યુવક તેના ફળિયામાં સૂતો હતો. તે સમયે સામે જ રહેતા ભરત ચોરસિયા નામના શખ્સે પાઇપથી સુખદેવના માથાના ભાગે હુમલો કરી મોતને ઘાટ ઉતારી દીધો હતો. આ બનાવમાં આરોપી ભરત ચોરસિયાના પત્ની તથા મૃતક સુખદેવને પ્રેમ સંબંધ હોવાની શંકા રાખી આરોપીએ યુવાનની હત્યા કરી હોવાનો ખુલાસો થયો છે, જેના આધારે પોલીસે આરોપીની ધરપકડ કરી આ બનાવમાં વધુ તપાસ શરૂ કરી છે.
હળવદમાં પંચમુખી ઢોરા વિસ્તાર છે, ત્યાં મરણ જનાર સુખદેવના પિતા કાળુભાઈ ધીરુભાઈ ઝીંઝુવાડિયાએ હળવદ પોલીસ સ્ટેશન આવી અને ફરિયાદ હકીકત લખાવેલ કે 7/10/24ના રાતના આશરે 00થી 4 વાગ્યાના અરસામાં મરણ જનાર છે એ પોતાના ઘર બહાર ખાટલામાં સૂતો હતો, ત્યારે કોઈ અજાણ્યા ઈસમે આવી અને ફળિયામાં મારી નાખવાના ઈરાદે મરણ જનાર સુખદેવને માથાના ભાગે પાઇપ જેવા હથિયારથી જોરથી મારી ગંભીર ઈજા પહોંચાડી અને હત્યા નિપજાવેલ છે અને આ મુજબનો હત્યાનો ગુનો દાખલ કરવામાં આવેલો હતો. જે હત્યાના ગુનાની તપાસ છે એ પોલીસ ઇન્સ્પેક્ટર RT વ્યાસે સંભાળેલી હતી. તપાસ દરમિયાન અંગત બાતમીદારોથી બાતમી મેળવતા આ જે હત્યાનો બનાવ છે એને અંજામ ભરત ઉર્ફે ભોતો બાબુભાઈ ચોરસિયા નામના ઈસમે આપ્યો હતો. આ ભરતના વાઈફ અને મરણ જનારને ભૂતકાળમાં પ્રેમ સંબંધ હતો, એની શંકા આધારે આ હત્યાનો બનાવ છે એને નિપજાવ્યો છે અને આરોપીને પકડી અને એની તપાસ કરવાની અને સાથે પુરાવા મેળવવાની કાર્યવાહી ચાલુમાં છે.